નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો વીએસ ન્યૂઝ. સમાચારમાં વાત કરીએ તો અમરેલી ખાતે લોકસભા કોંગ્રેસના મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ ઉદ્ઘાટન પ્રસંગે લોકસભાના ઉમેદવાર જેનીબેન ઠુમર, પૂર્વ સાંસદ વીરજી ઠુમર, પ્રતાપ દુધાત, સુધીર વાઘાણી, કનુભાઈ કલસરિયા સહિત મોટી સંખ્યામાં આગેવાનો, કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના ઇન્ડિયા ગઠબંધનના કાર્યકર્તાઓ સાથે બેઠક યોજાઈ હતી. ઉદ્ઘાટન પ્રસંગે સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. જેનીબેન ઠુમરને જંગી બહુમતીથી જીતાડવા માટે હાકલ કરાઈ હતી. તો આવા અવનવા સમાચારો જોવા માટે જોતા રહો VS news Rajula.
મેં ભારતીય જનતા પાર્ટી જે વાતમાં સમજી શકે એ વાતમાં મેં જવાબ આપ્યો છે. ગઈકાલે વિસાવદરના બે દિવસમાં જે બનાવ બન્યો છે, જે ભારતીય જનતા પાર્ટીનો વેચાયેલો ધારાસભ્ય એ રાહુલજી બારામાં ટીકા ટિપ્પણી કરીને જે વાણી વિલાસ એણે કર્યો છે, તો વળતો જવાબ મારે એને કરવો એ મારી ફરજમાં આવે છે. એને મારા રાહુલજી બારામાં ક્યારે ખબર પડી? એને ત્યાંથી કોઈ ગયું હોય તો જ ખબર પડી શકે આ બારામાં. ભાજપે એનો જવાબ પણ નથી કર્યો, ત્યારે કોંગ્રેસના પ્રમુખ તરીકે મારે જવાબ કરવો એ મારી ફરજ છે. જે કીધું એ મેં યોગ્ય એટલા માટે કીધું છે કે લોકશાહીની અંદર પ્રથમ વખત આવો કોઈ બનાવ બનતો હોય અને મુખ પ્રેક્ષક બની અને જોતું રહેવું એ મારો સ્વભાવ નથી. જે મેં વાત કરી છે એ પ્રમાણનો આગળ વધીશ. આજે મધ્યસ્થ કાર્યાલયની અંદર કોંગ્રેસ પરિવારનું ઉદ્ઘાટન, મોટી સંખ્યામાં પધારેલા કાર્યકર્તાઓ અને કાર્યકર્તાઓનો ઉત્સાહ એ આવનાર દિવસોમાં ભારતીય જનતા પાર્ટીના અહીંયા ભરી પીશે એ ખુલ્લે ખુલ્લું દેખાઈ રહ્યું છે.